આમ આદમી પાર્ટીની એવું કહે છે કે ભાઈ અમારી જંગ છે ભાજપ સાથે છે, ભાજપ એવું કહે છે કે આમ આદમી પાર્ટી સાથે, કોંગ્રેસ ક્યાંય અસ્તિત્વમાં જ નથી. તો આ વાતને શું કહો છો?
ભાજપ અને આમ આદમી પાર્ટી બે એક જ છે. લોકોને ગુમરાહ કરવા, લોકોને ગેરમાર્ગે દોરવા, લોકોનું ધ્યાન ભટકાવવું.
ત્રેવીસ તારીખે શું પરિણામ આવશે?
બાકી ત્રેવીસ તારીખે visavadar વિધાનસભાના ઉમેદવાર ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટીમાંથી હશે.
ગુજરાતની તમે વાત કરી કે જે ગુજરાતની રાજ્યની સરકાર છે એ પણ ભાજપની છે, કેન્દ્રમાં પણ ભાજપ છે. કદાચ આ સીટ ભાજપને આવશે કે ના આવે, ફરક શું પડશે?
આ ચૂંટણી છે ને બે હજાર સત્યાવીસની ચૂંટણીનો પાયો છે.
તમે વાત કરો છો કોંગ્રેસની સરકાર બનશે, પણ તમારી પાસે માત્ર આઠસો દિવસે જ હશે કામના, તો એમાં તમે પ્રજાલક્ષી શું શું કામ કરશો, શું એજન્ડા રહેશે?
ખેડૂતો અત્યારે પરેશાન છે, ટેકાના ભાવ મળતા નથી, બેંક એને નોટિસ મોકલે છે. આજે ખેડૂતોને ભાઈએ ભાગે જમીન વેચણી કરવી હોય, વારસાઈ કરાવવી હોય તો નો ડ્યુ સર્ટી બેંક આપતી નથી. અને જે ખેડૂતો સાથે આવું કૃત્ય કર્યું છે, જે લોકોએ કર્યું છે, બેંકના કર્મચારી હોય કે મંડળીના કર્મચારી હોય, તો આ આ મુદ્દો લગભગ છેલ્લા ઘણા ટાઈમથી છે. તો કિરીટભાઈ આ મુદ્દામાં એની તપાસ કેમ નથી કરાવતા?
સિત્યાસી વિધાનસભાની ચૂંટણી છે. આમ જોઈએ તો આ પેટા ચૂંટણી છે. પેટા ચૂંટણી એટલા માટે થઈ કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય હતા ભૂપતભાઈ ભાયાણી, તેઓએ ક્યાંક ને ક્યાંક પક્ષ પલટો કર્યો, રાજીનામું આપ્યું અને ક્યાંક ને ક્યાંક જે visavadar ની જનતા છે એનાથી નારાજ થઈ અને આ બાબતે ફરીથી ચૂંટણીનું એક આખું એક સર્જન થયું. ચૂંટણીનું કારણ તો આપણે જોયું, પણ જે ચૂંટણીની અંદર છે ત્રિપક્ષીય જંગ જામ્યો છે. આમ તો આમ આદમી પાર્ટી એવું કહે છે કે અમારી જંગ છે ભાજપ સાથે છે, ભાજપ કહે છે કે અમારી જંગ છે આમ આદમી પાર્ટી સાથે છે. આમ અંદરો અંદર વાતો કરે છે, પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના ઉમેદવાર પણ આપણી સાથે છે અને એ પણ અહીં ઝંપલાવ્યું છે. આપણે એમને પૂછશું કઈ રીતની વાત છે. સૌપ્રથમ આપનું નામ જણાવો.
મારું નામ Nitin Ranpariya.
નીતિનભાઈ, જે રીતે વાત કરવામાં આવે, ભાજપ અને કોંગ્રેસ બંને એવું કહી રહ્યા છે કે ભાઈ અમારી જંગ છે એકબીજા સાથે છે. આમ આદમી પાર્ટીની એવું કહે છે કે ભાઈ અમારી જંગ છે ભાજપ સાથે છે, ભાજપ એવું કહે છે કે આમ આદમી પાર્ટી સાથે, કોંગ્રેસ ક્યાંય અસ્તિત્વમાં જ નથી. તો આ વાતને શું કહો છો?
ભાજપ અને આમ આદમી પાર્ટી બે એક જ છે અને બે બંને મોટા નાટકબાજ છે, બીજેપી અને આમ આદમી પાર્ટી. લોકોને ગુમરાહ કરવા, લોકોને ગેરમાર્ગે દોરવા, લોકોનું ધ્યાન ભટકાવવું, આ એ લોકોની સ્ટ્રેટેજી છે. સીધી લડાઈ આ બેયની કોંગ્રેસ સાથે છે અને એ એને ત્રેવીસ તારીખે ખબર પડી જશે.
ત્રેવીસ તારીખે શું પરિણામ આવશે?
ત્રેવીસ તારીખે કોંગ્રેસનો ઉમેદવાર વિન થશે જંગી બહુમતીથી.
કેટલી બહુમતી લાવશે?
કેટલી બહુમતી લાવશું એ visavadar ની જનતા જવાબ આપશે. બાકી ત્રેવીસ તારીખે visavadar વિધાનસભાના ઉમેદવાર ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટીમાંથી હશે.
નીતિનભાઈ, સીધો સવાલ પૂછું છું કે તમે લડો છો આ ચૂંટણી કે કોંગ્રેસ પક્ષ લડે છે?
આ ચૂંટણીમાં લડાઈ મારી અને ગોપાલભાઈની કે કિરીટભાઈની નથી. કિરીટભાઈ અને ગોપાલભાઈ સાથે વિસાવદર વિધાનસભાની જનતાની છે, મારી નથી. આ જ વિસાવદર વિધાનસભાની જનતાનો દીકરો છું, અહીંનો છું, અહીંયા જન્મો છું, અહીંયા જ કામ કર્યું છે, જનતાની વચ્ચે રહીને કામ કર્યું છે. એટલે આ લડાઈ છે એ કિરીટભાઈ ગોપાલભાઈ વર્સિસ વિસાવદરની જનતાની છે.
જે રીતે તમે કીધું કે વિસાવદર જનતાની લડાઈ છે, પણ તમે જે ઉમેદવારી નોંધાવી છે તો ખરેખર અત્યારે તમારી સામે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દાવો કરી રહ્યા છે કે અમે પેરિસ જેવા રોડ બનાવશું.
એ થોડુંક હજી નરેન્દ્રભાઈ કરતા થોડુંક ઓછું ખોટું બોલ્યા. આ લોકોની તો પરંપરા છે. નરેન્દ્રભાઈ એવું કહેતા પંદર પંદર લાખ ખાતામાં આવશે બે હજાર ચૌદમાં, નથી આવ્યા. કિરીટભાઈ એવું વાતું કરે કે વિસાવદરને પેરિસ બનાવી દેશું, તો કિરીટભાઈ જ્યાં જુનાગઢમાં શ્રીનાથનગરમાં રહે છે ત્યાંના રસ્તા તમે જોયા હો કે જ્યાં કોર્પોરેશન એનું છે, કિરીટભાઈ વર્ષોથી રહે છે, કિરીટભાઈ એ જ રસ્તા ઉપર રોજ ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર ગાડી લઈને નીકળે છે, ત્યાં સારો રોડ બનાવી દો, વિસાવદરને પેરિસ નથી બનાવવું.
સવાલ એ ઉઠે છે કે અત્યારે જે ગુજરાતની તમે વાત કરી કે જે ગુજરાતની રાજ્યની સરકાર છે એ પણ ભાજપની છે, કેન્દ્રમાં પણ ભાજપ છે, કદાચ આ સીટ ભાજપને આવશે કે ના આવે, ફરક શું પડશે, તફાવત શું રહેશે?
આ ચૂંટણી છે ને બે હજાર સત્યાવીસની ચૂંટણીનો પાયો છે. આ ચૂંટણીમાં ત્રેવીસ તારીખે કોંગ્રેસનો ઉમેદવાર જીતશે અને બે હજાર સત્યાવીસનો સીધો મેસેજ જશે કે કોંગ્રેસ આવે છે અને બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ સરકાર બનાવશે.
જે રીતે તમે વાત કરો છો કોંગ્રેસની સરકાર બનશે, પણ તમારી પાસે માત્ર આઠસો દિવસે જ હશે કામના, તો એમાં તમે પ્રજાલક્ષી શું શું કામ કરશો, શું એજન્ડા રહેશે?
પ્રજાલક્ષી પહેલા તો ખેડૂતો ખેડૂતો અત્યારે પરેશાન છે, ટેકાના ભાવ મળતા નથી અને ટેકાના ભાવે નાક મગફળી નાખવા જાય તમે કાંડ જોયા જ છે, ત્યાં પણ પૈસા આ લોકોએ ભાજપના આગેવાનોએ લૂંટ્યા છે. રોડ રસ્તા સારા નથી, રત્ન કલાકારો હેરાન છે, ખેડૂતો આત્મહત્યા કરે છે, ગરીબ માણસોને બીપીએલ કાર્ડમાંથી નામ કાઢી નાખ્યા છે, સો ચોરસ વાર પ્લોટ નથી મળતો. આવા તો કેટલી બધા મુદ્દાઓ છે, કેટલી બધી સમસ્યાઓ છે જેને લઈને અમે આંદોલન કરશું.
પણ નીતિનભાઈ, અહીંયા જે તમે આત્મહત્યાની વાત કરો, ખેડૂતો આત્મહત્યા કરે છે, પણ જો ખેડૂતોના પૈસા ખાવ ને તો હું દવા પી જાઉં, આવું કિરીટભાઈ બોલ્યા છે.
તો જે મુદ્દામાં કિરીટભાઈ બોલ્યા છે અને જે કૌભાંડ ભેસાણ તાલુકામાં થયું છે એ એ જે બેંકમાં કૌભાંડ થયું છે એ જ બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ છે, ત્યારે પણ હતા અને આજે પણ છે. તો અત્યાર સુધી એ મુદ્દાનું નિરાકરણ કેવી રીતે નથી થયું? જે ખેડૂતોને નોટિસ આવી છે, જે ખેડૂતોને બે લાખથી લઈને સોળ લાખ સુધીની નોટિસ આવી છે ખેડૂતોને, બેંક અત્યારે ખેડૂતોને પ્રેશર કરે છે. જે લોકો મૃત્યુ પામી ગયા છે એના નામે પણ પૈસા ઉપડી ગયા છે. જે લોકો નિર્દોષ ખેડૂતોને ખબર નથી એવા ખેડૂતોના નામે પણ પૈસા ઉપડી ગયા છે. આજે બેંક એને નોટિસ મોકલે છે. આજે ખેડૂતોને ભાઈએ ભાગે જમીન વેચણી કરવી હોય, વારસાઈ કરાવવી હોય તો નો ડ્યુ સર્ટી બેંક આપતી નથી. અને જે ખેડૂતો સાથે આવું કૃત્ય કર્યું છે, જે લોકોએ કર્યું છે, બેંકના કર્મચારી હોય કે મંડળીના કર્મચારી હોય, તો આ આ મુદ્દો લગભગ છેલ્લા ઘણા ટાઈમથી છે. તો કિરીટભાઈ આ મુદ્દામાં એની તપાસ કેમ નથી કરાવતા? તાત્કાલિક એની તપાસ કરાવવી જોઈએ અને જે દોષિતો હોય એની પાસેથી પૈસા ભરાવવા જોઈએ, અથવા તો જે બેંકના ચેરમેન કિરીટભાઈ છે જેમાં કૌભાંડ થયું છે એમાં એ બેંક પૈસા ભરી દેવી જોઈએ. નિર્દોષ ખેડૂતોને તમે સુકામાં હેરાન કરો છો, નિર્દોષ ખેડૂતોને છૂટા કરી દેવા જોઈએ.
નીતિનભાઈ, વાત કરવામાં આવે છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ઓપરેશન સિંદૂર, ઓપરેશન સિંદૂર પછીની આ પહેલી લડાઈ છે. હમણાં ને હમણાં જિગ્નેશભાઈએ પણ સ્ટેજ ઉપરથી એવું કીધું કે જો ખરેખર ભારતીય જનતા પાર્ટીના ઉપર વડાપ્રધાન છે, મુખ્યમંત્રી છે, બધાએ ભેગા થઈ અને એવું કરવું જોઈએ કે ખરેખર બે ઓગસ્ટ પહેલા આતંકવાદીઓને પકડી લાવવા જોઈએ. તો આ બાબતને શું કહો છો?
હું જિજ્ઞેશભાઈની વાતને સમર્થન આપું છું. જિજ્ઞેશભાઈએ જે કીધું એ સાચું છે. રહી વાત સિંદૂરની, તો સિંદૂરનો અધિકાર કોઈ પણ મહિલાને એના પુરુષને જ અધિકાર છે સિંદૂરનો. આ ભાજપવાળા જો નીકળી ગયા છે સિંદૂર આપવા, તો લોકોને વિચારવું જોઈએ સિંદૂરનું મહત્વ શું છે, સિંદૂર શું છે. સિંદૂર તો એક પત્નીને એનો પતિ જ આપી શકે, ભાજપવાળા ન આપી શકે. અને રહી વાત સિંદૂરને આપવાની, આ દેશમાં વડાપ્રધાન બીજેપીનો હોય, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય કે કોઈ પણ પાર્ટીનો હોય, જ્યારે દેશ ઉપર મુસીબત આવે અને લડવાની વાત આવે ત્યારે આપણા સૈનિકો લડતા હોય છે. આ ભાજપનો કોઈ કાર્યકર કે કોઈ આગેવાન ત્યાં લડવા નહોતો ગયો, માત્ર જસ લેવાની વાતો છે. આ આ સરકારની ફરજ હતી, એણે ફરજ અદા કરી છે. અને બાકી કિરી જિજ્ઞેશભાઈએ જે કીધું છે એની વાતને હું સમર્થન આપું છું.
પણ નથી લાગતું કે જે રીતના ભારતીય દેશની જે સુરક્ષાની વાત આવે તો એમાં વડાપ્રધાનની પણ આ ભૂલ કહેવાય કે ક્યાંક કાચા પડી હોય કે સુરક્ષા ન આપી શકે ને પછી આતંકવાદીઓ આવી ગયા અને હુમલો કરી ગયો, પછી આ પ્રશ્ન આવ્યો છે?
ટીવી મીડિયાના માધ્યમથી આપણે બધું જોયું છે. જ્યાં આ બનાવ બન્યો છે ત્યાં કોઈ સુરક્ષાકર્મી નહોતા. એ ભાજપની ભૂલ હતી, સરકારની ભૂલ હતી. ત્યાં નહોતા એટલે આ બનાવ બન્યો, ત્યાં નહોતા એટલે આ નિર્દોષ લોકોના મૃત્યુ થયા. અને હવે સિંદૂરની ડબ્લ્યુ લઈને નીકળ્યા છે ઘરે ઘરે જવા, તો ત્યારે પણ એની જવાબદારી હતી. જ્યારે આ બનાવ બન્યો ત્યારે પણ ભારત સરકારની જવાબદારી હતી એનું રક્ષણ કરવાની. ત્યાં ત્યારે ત્યારે કોઈ હતું નહીં. પછી પાછળથી ખોટે ખોટા પાકિસ્તાનમાં બોમ્બ નાખી આવીને સિંદૂરની ડબ્લ્યુ લઈ અહીંયા આપવા નીકળ્યા છે.
નીતિનભાઈ, ખાસ તો બધા ટીવી ચેનલોના માધ્યમથી જોતા હોઈએ છીએ, મેં પણ પબ્લિક સર્વે કર્યો છે, ગ્રાઉન્ડ રિપોર્ટ લીધો છે. જે રીતે જોયું છે કે ભેસાણ અને વિસાવદરની જે જનતા છે એ ક્યાંક ને ક્યાંક એવો ઉમેદવાર માગે છે કે જે ગ્રાઉન્ડ ઉપર બેસીને કામ કરે, એટલે કે કોથળો પાથરીને બેસે ને એવો દેશી માણસ જોઈએ છે. તો આ વાતને લઈને શું કહો છો?
એ તો વિસાવદર વિધાનસભાની જનતા જાણે છે. છેલ્લા કેટલા દિવસથી આ ઇલેક્શન ચાલુ થયું, પિસ્તાલીસ દિવસથી આ ગોપાલભાઈ મોટા મોટા અવાજથી ખેડૂતોના મસીહા બનીને આવી ગયા છે, લોકો એને ઓળખે છે.
એને ચૂંટણી લડવી છે એટલા માટે આવ્યા છે. રહી વાત કિરીટભાઈની, તો કિરીટભાઈ પણ એવા મોટા મોટા વચનો આપે છે કે પેરિસ બનાવી દેશું ને આ બનાવી દેશું. અહીંની જનતા જાણે છે કે અહીંનો સ્થાનિક માણસ કોણ છે, લોકોનું કામ કોણ કરશે, સરળતાથી કોણ મળશે. આજ કિરીટભાઈ ને ગોપાલભાઈ જીતી જાય તો આ આ આ વિસાવદર વિધાનસભાની જનતાનો કોઈનો ફોન નહીં ઉપાડે એ પણ લોકો જાણે છે. એટલે લોકો બહુ શાણા છે, એને ખબર છે કે નીતિન ભેસાણની બજારમાં ગમે તે એક્ટિવા લઈને સામો મળશે. એ મને વિશ્વાસ છે મારી વિસાવદરની જનતા ઉપર, એટલે મને વોટ આપશે.
નીતિનભાઈ, છેલ્લો પ્રશ્ન પૂછી લઉં કે જે રીતના વાત કરવામાં આવે કે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ખરીદ વેચાણને માને છે, અગાઉ જોઈએ તો હર્ષદભાઈ તમારા કોંગ્રેસમાંથી જ હતા અને પક્ષ પલટો કરીને ગયા છે અને એની સામે કિરીટભાઈ હારેલા પણ છે. એ જ રીતના વાત કરીએ ભૂપતભાઈ ભાયાણી, તો ભૂપતભાઈ એની સામે હર્ષદભાઈ હારેલા છે અને ફરીથી આ જ એવી જંગ એવી છે, કદાચ કાલ સવારે એવું પણ બનશે, તમને પણ ઓફર આવશે, તમે અથવા કોઈ તમને કોઈ લાલચ જાગશે, મંત્રી પદ મળશે તો શું કરશો તમે?
વાત તમારી બહુ સાચી છે. આનો ખુલાસો મારે કરવો જોઈએ અને જનતાને પણ જાણવા માંગતી હોય. આ તમે જે પૂછ્યું એ જનતા પણ જાણવા માંગતી હોય. તો હું એક વાતની ચોખવટ કરી દઉં કે હું જ્યારથી સમજતા શીખો ત્યારથી મારી વિચારધારા કોંગ્રેસ સાથે સેટ થાય છે, ભાજપ સાથે નથી થતી. અને માણસ હંમેશા એની વિચારધારામાં બાંધછોડ ન કરે. રહી વાત, હું શરૂઆતમાં પંચાયતની ચૂંટણી લડ્યો ત્યારે સિમ્બોલ નહોતા. ત્યારબાદ હું જિલ્લા પંચાયત લડ્યો, જીતો, ત્યારથી મને કોંગ્રેસનું નિશાન મળ્યું. છેલ્લા છેલ્લા વીસ પચીસ વર્ષથી હું કોંગ્રેસનો મજૂર તરીકે કામ કરતો. હું ક્યારેય સ્ટેજ પર નહોતો બેઠો, મેં ક્યારેય ભાષણ નહોતું કર્યું. માત્ર ને માત્ર કોંગ્રેસની વિચારધારા સાથે સહમત હતો અને કોંગ્રેસનું કામ કરતો હતો. આજે આ દેશની એકસો ત્રીસ ચાલીસ વર્ષ જૂની પાર્ટીએ જ્યારે મને વિધાનસભાની ટિકિટ આપી છે, તો મેં કોંગ્રેસ માટે જે મારી જાત ઘસી છે કે જે મેં કોંગ્રેસ માટે કામ કર્યું છે અને કોંગ્રેસે મને જે આપવું જોઈએ એના કરતાં પણ વિશેષ મને આ ટિકિટ આપીને આપી દીધું છે. તો હવે મારાથી આ કોંગ્રેસ સાથે કે આ વિસાવદરની જનતા સાથે ક્યારેય ગદ્દારી ન થાય.
નીતિનભાઈ, એક છેલ્લો પ્રશ્ન કહું કે આ જ જગ્યા, આ જ મંડપ અને આ જ જગ્યા ઉપર સવારના આમ આદમી પાર્ટીની એક સભા હતી, જેમાં બસોથી વધુ કાર્યકર્તાઓ એ આમ આદમી પાર્ટીને સમર્થન આપ્યું છે. ભાજપમાંથી પણ હતા, બહુજન પાર્ટીના પણ હતા, અન્ય પાર્ટીઓના પણ હતા. તો આ વાતને લઈને તમે શું કહો?
મેં તમને પહેલા કીધું કે ભાજપવાળા અને આમ આદમી પાર્ટીવાળા બંને એક છે, બંને બંને મોટા નાટકબાજ છે. એના ને એના કાર્યકરોને ઊભા કરીને પાછા ખેસ પહેરાવે, આવા નાટક આમ આદમી પાર્ટી કરે છે અને લોકો ઓળખે છે. રહી વાત દલિત સમાજની, તો દલિત સમાજને તમે ગમે ત્યાં લઈ જાઓ એ કોંગ્રેસ સિવાય વોટ ન આપે. આ વાત ભાજપ અને આમ આદમી પાર્ટી બંને જાણે છે.
તો મિત્રો, આજે વાત હતી Nitin Ranpariya આપણી સાથે કે જેને આખી આપણી વાત કરી છે ને આવી જ વાતો છે કે આ ઉમેદવાર કઈ રીતે જઈ રહ્યા છે, કઈ રીતે વાત કરી રહ્યા છે. આવી જ વાતો સાથે ફરી મળતા રહેશો, ત્યાં સુધી મને રજા આપશો. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.